ઉત્તર ભારતના રાજ્યોમાં કોલ્ડ વેવ અને ગાઢ ધુમ્મસનો બેવડો માર પડી રહ્યો છે. કાતિલ ઠંડીની સાથે જ ગાઢ ધુમ્મસથી જનજીવન પ્રભાવિત થયું છે. ગાઢ ધુમ્મસથી અનેક ફ્લાઇટ્સ અને ટ્રેનના શેડ્યુલ પણ ખોરવાયા છે. ગાઢ ધુમ્મસમાં કેટલીક ફ્લાઇટ્સને ડાયવર્ટ પણ કરવામાં આવી છે, તો કેટલીક ટ્રેનના રૂટ પણ ટૂંકાવી દેવામાં આવ્યા છે. આ તરફ રાજધાની દિલ્હીમાં પણ ગાઢ ધુમ્મસની સાથે સાથે પ્રદૂષણનું સ્તર પણ સતત વધી રહ્યું છે. દિલ્હીમાં ફરી એકવાર AQI વધી 400ને પાર પહોંચી ગયો છે. એટલું જ નહીં, નવા વર્ષની ઉજવણી દરમિયાન થનારી આતશબાજીની પણ પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે. હવામાન વિભાગે જાહેર કરેલી ચેતવણી અનુસાર આવી સ્થિતિ હજુ પણ આગામી 3થી 4 દિવસ સુધી યથાવત રહેશે. નવા વર્ષની પૂર્વ સંધ્યાએ જે લોકો આતશબાજી કરશે તો પ્રદૂષણનું સ્તર તેના કારણે પણ વધવાની શક્યતા છે. હવામાનને ખરાબ અસર થવાની સંભાવના છે. તો દિલ્હી અને કાનપુરના દ્રશ્યો જે જોઈ શકાય છે, કેટલું ગાઢ ધુમ્મસ છે, આ સાથે સાથે પ્રદૂષણ છે. બેવડો માર અહીં લોકોને સહન કરવો પડી રહ્યો છે. વિઝિબિલિટી ખૂબ જ ઓછી થઈ જાય છે, જેના કારણે વાહન ચાલકોને પણ ઘણી તકલીફ પડે છે. તો દિલ્હી અને કાનપુરના દ્રશ્યો જોઈ શકાય છે, કઈ રીતે અહીં ગાઢ ધુમ્મસ છવાયેલું છે.